સુરેન્દ્રજી, આ એક નોટિફિકેશન આવતું આપણને DGFT તરફથી દેખાઈ રહ્યું છે કે ઘરેણાનો જે સ્ટડેડ ઘરેણાનો લગભગ જે ઉપયોગ કરવામાં આવે છે એના ઉપર અહીંયા આગળથી આપણે ખાસ કરીને આ પ્રતિબંધ લાગતો જોઈ રહ્યા છે, મંજૂરી લેવી પડશે. તો કઈ રીતે આપ જોઈ રહ્યા છો, ઇસકો આપ કિસ તરીકે સે દેખ રહે હૈ?
આમાં નોર્મલી જે ઇન્ડિયામાં લગભગ બહુ ઓછી જ્વેલરીનું ઇમ્પોર્ટ થતું હતું, પણ લાસ્ટ બે વર્ષમાં અમે ગવર્મેન્ટે જોયું કે આ જે સ્ટડેડ જ્વેલરી છે, જેમાં પર્લ્સ લાગેલા હોય કે ડાયમંડ હોય કે બીજા semi precious semi precious stone લાગેલા હોય, એ જ્વેલરી ઉપર નો જો ઇમ્પોર્ટ છે એ અચાનકથી વધી ગયું છે. અને જે ઇમ્પોર્ટ લગભગ ઝીરો હતું year two thousand twenty two twenty થ્રીમાં, એ ટ્વેન્ટી થ્રી ટ્વેન્ટી ફોરમાં લગભગ પાંચસો કરોડથી ઉપર થઈ ગયું. એટલે ગવર્મેન્ટે ડિસાઇડ કર્યું છે કે આ જે ઇમ્પોર્ટ છે, જ્વેલરીના ઇમ્પોર્ટ છે, એમ એના ઉપર એને રિસ્ટ્રિક્શન કેટેગરીમાં નાખવામાં આવે અને જો કોઈએ આ ઇમ્પોર્ટ કરવું હશે તો એને સ્પેશિયલ લાઇસન્સની એપ્લિકેશન ડીજીએફટીને કરવી પડશે. એની વગર ઇમ્પોર્ટ કરી શકે નહીં અને એ લાઇસન્સમાં બી ઘણી બધી કન્ડિશન હોય છે. તો લગભગ આ ઇમ્પોર્ટ હવેથી થવાની શક્યતા લગભગ નેગ્લિજિબલ જ છે. એની સાથે સાથે જે જ્વેલરી બનાવવા માટે જે હુક્સ, ક્લિપ્સ અને બીજા સ્ક્રૂ ને એવા બધા જે પાર્ટ્સ હતા, એનું ઇમ્પોર્ટ બી બહુ વધી ગયું હતું. એ import last two thousand twenty three twenty ફોરમાં લગભગ બાવીસ ટનનું થઈ ગયું હતું, જેની વેલ્યુ લગભગ પંદરસો કરોડ રૂપિયા હતી. તો એ ઇમ્પોર્ટના લીધે પણ એ ઇમ્પોર્ટ ઉપર બી બેન લગાવવામાં આવ્યું છે અને એમાં બી તમારે જો ઇમ્પોર્ટ કરવું હશે તો DGFT ની ઓફિસમાં લાઇસન્સની એપ્લિકેશન કરવી પડશે.
ઓકે, તો અચાનક જે આ સ્ટડેડ જ્વેલરીનો ઇમ્પોર્ટ વધી ગયો છે અને જે રીતે અહીંયા આગળથી વાત કરી ઘરેણાં બનાવવા માટે જે સ્ક્રૂ, હુક્સ વગેરેનો ઉપયોગ થાય છે એનો ઇમ્પોર્ટ પણ વધતો દેખાયો છે, તો એને લઈને આ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. આ ઇમ્પોર્ટ પર હવે જો કરવું હોય તો મંજૂરીની જરૂર પડશે. તો હવે સુરેન્દ્રજી, આ નિર્ણયની કઈ રીતની આપણે અસર ઇન્ડસ્ટ્રી પર જોઈ શકીશું એ અંગે થોડી અમને સમજ આપશો?
નોર્મલી આ ઇમ્પોર્ટ પહેલાં થતા જ નહોતા. તમે ફાઇનાન્શિયલ યર બાવીસ ત્રેવીસ જોશો તો આ ઇમ્પોર્ટ નહોતા થતા, એટલે કોઈ આની મેજર ઇફેક્ટ થશે નહીં, કેમ કે આ જે જ્વેલરીના જે પાર્ટ્સ હતા, સ્ક્રૂ અને હુક્સ અને એના ઉપર ડ્યુટી ઓછી હતી.
હમ
નોર્મલ ડ્યુટી ગોલ્ડ ઉપર પંદર ટકા છે અને એના ઉપર ડ્યુટી અગિયાર ટકા હતી, એટલે ઘણા બધા લોકો એ ઇમ્પોર્ટ કરતા હતા અને ડ્યુટીની લેવરેજનો ફાયદો ઉઠાવતા હતા. તો એ જે એક લૂપહોલ હતું એ ગવર્મેન્ટે બંધ કર્યું છે, એટલે આમાં કોઈ મેજર અસર થવાની નથી.
ઓકે, તો આ એક જે લૂપ હોલ હતું એને અહીંયા આગળથી સરકાર દ્વારા બંધ કરવામાં આવ્યું છે. અને સુરેન્દ્રજી, એ પણ એક સમજવું હતું કે જે એક કોમ્પ્રહેન્સિવ ટ્રેડની એક આપણી સમજૂતી છે યુએઈ સાથે, સેપા આપણે જેને કહીએ છીએ, એની અંદરથી જે થતો ઇમ્પોર્ટ છે એ ચાલુ રહેશે કે એને માટે પણ અલગથી મંજૂરી લેવાની રહેશે?
નહીં, એક્સેપ્ટ જ્વેલરી પાર્ટ્સ, બાકીના જે બી જ્વેલરી છે એ જો સેપા એગ્રીમેન્ટમાં આવશે તો એનું ઇમ્પોર્ટ ચાલુ રાખવામાં આવશે, પણ જ્વેલરી પાર્ટમાં ઇમ્પોર્ટ સેપા એગ્રીમેન્ટમાં બી ચાલુ નહીં રાખવામાં.
હમ.